ખમા તનમાં. અરે રે કચ્છની ભૂમિ પાવન બનાઈ મારી આશાપુરી આવો ને. અરે રે કહેવાય છે, કહેવાય છે પિયુષ આપડી કડનો દીવો મારી આશાપુરી આઈ લ્યા. અરે રે ચૌહાણોનું હાથું હોનું એટલે આપણી આશાપુરી કરનારી રાજ રાજેશ્વરી પરમ પરમેશ્વરી મારી આશાપુરી માં. અરે રે આવજે આવજે મારી. અરે રે પીપળામાં એ હરખના એ દોરા બોધનારી મારી આશાપુરી ઉતરી પડજે ખમા તમનમાં. હે રાજ રાજેશ્વરી, હે રાજ રાજેશ્વરી, હે રાજ રાજેશ્વરી, હે રાજ રાજેશ્વરી, હે રાજ રાજેશ્વરી. હા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા હા સાઉન્ડ. હે ખમા ખમા તલમાં.
એ ભાઈ, હું ચૌહાણોની માતા આઈ લે.
મામા.
એ મારા જાદાઓ તમને ઘડી ખમાશે ભાઈ.
મામા.
માર માતાને જય કરવી હશે તો ભાઈ જય બની જશે લે.
હાચું.
એ મારી
રે મેલડી. અરે રે વલાહણનો લટેરિયો સેંદુરિયો કેડો ગવડાયો બોરસદમો ખરાબ બોરના 12 વાગે બકોરા કર્યા માં. અરે રે બોરસદની કોરટે મારી કાર્યો વકીલનો કોટ પહેરીને વકીલના કેસો લડનારી, કેસો લડનારી, કેસો લડનારી. અરે રે કેવાય છે, કેવાય છે મલાતજમો માતમ બનાવનારી. અરે રે રવિવારે મંગળવારે લાલ કોટર પીળો કોટર પીનારી. અરે રે કેવાય છે, કેવાય છે માડી એ ભમ્મર ઘોડા તલાયમો પાવન બનનારી. અરે રે ઉજ્જૈનમાં માડી સપરા નદીનો આરો ગવડાવનારી. આવજે આવજે અજુડી ગલાલનો બાર ભટિયોનો દારૂ પીનારી મેલડી ઉતરી પડજે ખમા તમનમાં.
હે મેલડી, હે મેલડી, હે મેલડી, હે મેલડી, હે મેલડી. લાલ દારૂ પીધો માય, પીરો દારૂ પીધો માય, પીધો માય. એ અજુડીનો દારૂ પીજે, અજુડીનો દારૂ પીજે. એ વિપુલ પીવડાવે પીજે, અર્જુન પીવડાવે પીજે, એ ઘનશ્યામ પીવડાવે પીજે, આ સોલંકી પીવડાવે પીજે, એ રાજુ પીવડાવે પીજે, રાજુ પીવડાવે પીજે. એ લાલ કોટર પીધો અમાય, પીરો કોટર પીધો અમાય. એ લાલ કોટર પીધો અમાય, પીરો કોટર પીધો અમાય. એ ઘડીક માલણ મારો માતા, ઘડીક માલણ મારો માતા. એ રમવાને આવો માતા, રમવાને આવો માતા. એ ઘડીક માલણ મારો માતા, ઘડીક માલણ. એ ખમા કાવતરો, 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 કાવતરો કરવા વાળા મેલડી આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના, કાલે કરવાના. કાવતરો, કાવતરો, કાવતરો કરવા વાળા મેલડી આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના. માટલીઓ વારવા વાળા આજે વારવાના ને કાલે વારવાના. પણ જેના ભાગલે, જેના ભાગલે, જેના ભાગલે રાજુ જેવા ભાગલે આવી મેલડી જેવી માતા લખાઈ જઈ હોય, માતા લખાઈ જઈ હોય, માતા લખાઈ જઈ હોય. પણ રાજુ એને ઓળખી જોડવી પડે, પારખી જોડવી પડે, પારખી જોડવી પડે. જેના ભાગલે આવી મેલડી લખાઈ ગઈ હોય ને, ઉપરના બે બટન ખુલ્લા રાખીને ફરવાનું કે તારી માનો દુશ્મન મારું, તારી માનો, તારી માનો દુશ્મન મારું, દુશ્મન મારું, દુશ્મન મારું. જેટલા કાવતરા કરવા હોય એટલા કરી લે. આ ઉભો મારી હોમું મારી આગળથી લેવું વારી જા. તારા જેવા જોડ કે ઝપાટીઓ નહીં પૂજ્યા. આ તો લીલુડિયા સેતુડિયા કેડાનો દેવ મારી મેલડી પૂજી છે.
વલાહણનું ઘણું, ઘણું કે ભમ્મર ઘોડાનું ઘણું, ઘોડાનું ઘણું, ઘોડાનું ઘણું, કે ઉજ્જૈનના નાકાનું, સપરા નદીના આરાનું મારું મેલડી ઘણું લ્યા, મેલડી ઘણું લ્યા. જે દાડ મારી મેલડી જાગી ગઈ, મેલડી જાગી ગઈ, તારી માનો દુશ્મન મારું, દુશ્મન મારું, દુશ્મન મારું આગલા બાયણેથી બેહું અને પાછલા બાયણેથી નેકરું. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ચૂંટણી કાર્ડ તો નકમું જ થઈ જાય. ચૂંટણી કાર્ડ તો વગર ગોમનું જ થઈ જાય. ગમે તેવો ગોમનો એક વોટ ખૂટો પડી જાય કે અલ્યા સરપંચ વાતો કરે, ગોમનો એક વોટ ખૂટી પડ્યો, વોટ ખૂટી પડ્યો. પણ એટલે દુશ્મન, દુશ્મન, દુશ્મન કરી લે. તારી માએ ધાવણ ધોવડાવ્યું હોય, જેટલા કાવતરા કરવા હોય એટલા કરી લે. જેટલી માટલીઓ વારી હોય, વિપુલ ભુવા, અર્જુન ભુવા, જેટલી માટલીઓ વારી હોય, જેટલા કોઠા વાળા હોય, પણ મારી મેલડી, મારી મેલડી અડધી રાત્રે બોચીએ બચકું ના ભરું તો હું તારી મેલડી નથી, હું તારી મેલડી નથી. હે. આવજે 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 આવજે. અરે રે વિપુલ ભુવા, આપણો સમય લાવનારી મેલડી આઈ લ્યા ભાઈ, આઈ લ્યા ભાઈ, આઈ લ્યા ભાઈ. એ ખમા. તારી ઘડિયાળને એમનો સમય લાવવાની, તારી ઘડિયાળને મારો સમય લાવવાની, તારી ઘડિયાળને મારો સમય લાવવાની.
મારી મેલડી મારી વેળા વાળવાની. તાર ઘડિયાળને મારો સમય લાવવાની, તારી ઘડિયાળને મારો સમય લાવવાની, મારી મેલડી મારી વેળા લાવવાની. એ તું કોઈ પૂછવા વાળું, આવકારો આલવા વાળું, જબરી વેળાએ માડી કોડું તે તો ઝાલ્યું. નતું કોઈ પૂછવા વાળું, આવકારો આલવા વાળું, જબરી વેળાએ માડી કોડું તે તો ઝાલ્યું. પછી વેટિંગ લિસ્ટમાં મારો નંબર લાવવાની, વેટિંગ લિસ્ટમાં મારો નંબર લાવવાની, વેટિંગ કરવામાં મારો વારો લાવવાની, વિપુલની મેલડી મારી વેળા વાળવાની, ઘનશ્યામ અર્જુનની મેલડી મારી વેળા લાવવાની. હા, મારો રતન ઢોલી. આ દેશી, આ દેશી, હા લેબુ લેબુ, હા લેબુ લેબુ, હે લેબુ, હે લેબુ, હે લેબુ ઊભી રે બજારમાં જાય, લેબુ મેલડી તારું. હે લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. એ જોશી આયા માલા જાડો જોશ જોયા અર્જુન માલા જાડો માલા જાડો માલા જાડો. હે લેબુ, હે લેબુ, હે લેબુ લાલજની બજારમાં જાય, લેબુ લેર્યો લે તું.
હે લેબુ વિપુલ ભુવાના ઘેર જાય, લેબુ લેર્યો લે તું જાય. હે મેલડીનું, હે મેલડીનું, હે મેલડીનું. હે ખમા.